ભરૂચ જિલ્લામાં આમ તો હાલ કોઈ મોટા પૂરની સંભાવના નથી, પરંતુ આમોદ પાસેથી વહેતી ઢાઢર નદીમાં સપાટી વધતા વહીવટીતંત્ર સતર્ક થઈ ગયેલ છે. જિલ્લા કલેક્ટર કચેરી દ્વારા ડિઝાસ્ટર મેનેજમેન્ટની ચર્ચાઓ કરી તેના અમલીકરણ માટેની જરૂરી સૂચના અને માર્ગદર્શન આપવામાં આવ્યા છે. જિલ્લા કલેક્ટર સંદીપ સાંગલે દ્વારા નર્મદા નદીના ડાઉનસ્ટ્રીમના 47 ગામો, ઢાઢર નદીના ડાઉનસ્ટ્રીમના 28 તેમજ ભૂખી ખાડી પાસેના ગામોની સ્થિતિ અંગે ચર્ચા કરી સ્થાનિક કર્મચારીઓને બચાવ અને રાહત કામગીરી અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું છે. આ ઉપરાંત વીજ કંપની, પાણી પુરવઠા વિભાગ અને આરોગ્ય તથા પશુપાલન વિભાગને તાલુકા દીઠ ત્રણ ત્રણ ટીમો તૈયાર રાખવા સૂચના આપવામાં આવી છે. ભરૂચ જિલ્લા માટે એક એનડીઆરએફની ટીમની પણ ફાળવણી કરવામાં આવી છે, જે સ્ટેન્ડ ટુ પર રહેશે તેમજ જિલ્લા કલેક્ટરે જણાવ્યું હતું.
નર્મદા નદીના લો લાઇંગ એરિયાઝમાં ડાઉનસ્ટ્રીમમાં જે 47 ગામો છે, ઢાઢર નદીની ડાઉનસ્ટ્રીમમાં આવેલા 28 ગામો તેમજ ભૂકી ખાડીના ડાઉનસ્ટ્રીમમાં આવેલા ગામોની સમીક્ષા કરી દરેક લોકલ કર્મચારીને બેથી વધારે ગામ ન આપતા એમને સમગ્ર જાણકારી આપવામાં આવી છે કે કઈ રીતે ઇવેક્યુએશન કરવાનું, સેફ શેલ્ટર હાઉસમાં કઈ રીતે લોકોને પહોંચાડવાનું, કઈ રીતે રાહતની કામગીરી કરવાની, એ બાબત પૂરતી સમજ લોકલ લેવલના સ્ટાફને પણ આપવામાં આવી. તાલુકા લાયઝન અધિકારીઓને તાલુકામાં જઈ સરપંચ, તલાટીઓ જોડે ચર્ચા કરવાની સૂચના પણ આપવામાં આવેલ છે. સરપંચો, તલાટી અને બાકી વિલેજ ફંક્શનરીઝને સચેત કરવામાં આવ્યું છે. ભરૂચ જિલ્લામાં આ બધા જ વિસ્તારો માટે ડરમત સિસ્ટમ, જો આપણી એસએમએસ એલર્ટ સિસ્ટમ છે, એ કાર્યરત છે. ભરૂચ જિલ્લાની આરોગ્ય વિભાગની ત્રણ ટીમો તાલુકા દીઠ રાખવામાં આવેલ છે. પશુપાલનની ત્રણ ટીમો તાલુકા દીઠ રાખવામાં આવેલ છે. એના સિવાય પાણી પુરવઠા હોય, ડીજીવીસીએલ હોય, આરએનબી પંચાયત, આરએનબી સ્ટેટ, બધા જ સેન્સિટિવ ડિપાર્ટમેન્ટ્સને એમની ટીમો તાલુકા દીઠ તૈયાર રાખવાની સૂચના આપવામાં આવેલ છે. ગઈકાલે એનડીઆરએફની એક ટીમ પણ ભરૂચ જિલ્લા માટે ફાળવવામાં આવેલ છે, જે આપણે આમાં અમદાવાદથી આવનાર છે અને એની આપણા ભરૂચ જિલ્લામાં એ સ્ટેન્ડ ટુ રહેવાની છે.
બીજી બાજુ ઢાઢર નદીમાં પાણીની વધેલી સપાટીથી પ્રવાહ ન અવરોધાય તે માટે તેમાં રહેલી વેલની સફાઈ પણ હાથ ધરવામાં આવી છે, જેમાં મામલતદાર, પોલીસ સ્ટાફ સહિત અન્ય જરૂરી સ્ટાફ પણ ઉપસ્થિત રહ્યો હતો. ભરૂચ જિલ્લામાં વરસાદનું જોર પણ બહુ નથી, પરંતુ અન્ય જિલ્લાઓમાં વરસેલા વરસાદથી પૂર આવે તો તંત્ર સજ્જ થઈ ચૂક્યું છે.